હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. જો હજી સુધી તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર ક્લિક કરી લેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. આજે આપણે બનાવીશું લસણની ચટણી તદ્દન અલગ જ રીતે. આ ચટણી એટલી સરસ બનશે કે સૌ કોઈ ખાતા જ રહી જશે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. એના માટે જોઈશે થોડા ધાણાભાજી, અડધા લીંબુનો રસ, 2-3 આદુના ટુકડા, 15થી 20 નંગ લસણ, એક મીડિયમ સાઇઝનું ટામેટું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, મીઠું અને લાલ કાશ્મીરી મરચું. હવે એક ખાંડણીમાં આપણે લસણ લઈ લઈશું. તેને આપણે એક દસ્તાની મદદથી ખાંડી લેવાનું છે. આ ચટણી ખાંડણી દસ્તામાં જ કરવાની છે, તો જ એનો ટેસ્ટ સરસ આવશે. હવે થોડું ખંડાઈ જાય બરાબર એટલે આપણે તેમાં 2 મોટી ચમચી જેટલું લાલ મરચું ઉમેરી દઈશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. ત્યારબાદ આપણે તેમાં આદુના ટુકડા પણ ઉમેરી દઈશું અને હવે પાછું ખાંડી લઈશું. હવે તમે જોઈ શકો છો કે આપણું લસણ ખૂબ જ સરસ ખંડાઈ ગયું છે. તો હવે તેમાં આપણે આ એક ટામેટું લઈ તેના આપણે એકદમ નાના નાના પીસ કરીને ઉમેરવાના છે. આ રીતે ટામેટાના નાના પીસ કરી નાખવાથી ખાંડવામાં સરળતા રહેશે અને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને આની સાથે આપણે ધાણા ભાજી પણ ઉમેરી જ દેવાના છે.
હવે આને આપણે પાછું ખાંડી લઈશું. આપણે અધકચરું જ ખાંડવાનું છે. હવે ટમેટાના કોઈ પીસ રહી જાય તો પણ કંઈ વાંધો નથી. હવે આપણે સરસ ખંડાઈ ગયું છે, તો તેમાં આપણે અડધા લીંબુનો રસ પણ ઉમેરી દેવાનો છે. લીંબુ ટોટલ ઓપ્શનલ છે, પણ તમારે જો સ્ટોર કરવી હોય, લાંબા સમય સુધી સારી રાખવી હોય તો તમારે અહીંયા લીંબુનો ઉપયોગ કરવો પડશે, નહીંતર તમે એમનેમ પણ ખાઈ શકો છો. હવે મેં અહીંયા એક પેન ગરમ કરવા મૂકી દીધી છે. તેમાં એક ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે. આ લસણની ચટણીને તેલમાં વઘારવાથી તેનો સ્વાદ ડબલ થઈ જશે. હવે તેલ ગરમ થઈ ગયું છે તો તેમાં ચપટી હિંગ ઉમેરી આપણે લસણની ચટણી તેમાં ઉમેરી દેવાની છે. હવે આ ચટણીને આપણે થોડું ટમેટાનું પાણી બળી જાય ત્યાં સુધી રાખીશું. કોઈ ટમેટાના ટુકડા મોટા દેખાતા હોય તો આ રીતે ચમચીથી પ્રેસ કરી આપણે તેને ભાંગી લેવાના છે. થોડું અધકચરું તમને દેખાય છે, તેનાથી ટેસ્ટ તમારો ખૂબ જ સરસ આવશે. આ રીતે લસણ થોડું અધકચરું અને ટામેટું અધકચરું દેખાય. હવે આપણી ચટણી બિલકુલ તૈયાર છે. પાણી પણ બિલકુલ બળી ગયું છે અને તેલ પણ નીકળી રહ્યું છે. તો આપણી ચટણી તૈયાર છે. તો આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. તો તૈયાર છે સરસ મજાની લસણ ટમેટાની એકદમ લાલ ચટણી, ચટાકેદાર. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો.